સુરતના દુષ્કર્મ કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય ની ધરપકડ સુરત શહેરમાંથી ગંભીર અને ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે જેમાં ભાજપના વોર્ડ નંબર આઠ ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ સામે દુષ્કર્મનો ગંભીર કેસ લાગ્યો છે બંને સામે એક યુવતી સાથે દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો છે જેના આધારે સુરત પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા બંને આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી પ્રાથમિક માહિતી મુજબ આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહે સાથે મળીને બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું ઘટના સંબંધિત વિગતો પીડિતાના નિવેદનના આધારે પોલીસને મળી છે પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે ગંભીર આરોપોની શોધખોળ શરૂ કરતા બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે પોલીસે આરોપીઓ સામે આઈપીસીની સંબંધિત કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે અને વધુ પૂછપરછ શરૂ કરી છે આદિત્ય ઉપાધ્યાય ભાજપના સ્થાનિક સ્તરના મહામંત્રી તરીકે કાર્યરત હતા જે સમાજના એક ઓળખ ધરાવતા હતા તેમની ધરપકડ બાદ રાજકીય પડઘા પણ પરવાનું ધારણ છે પાર્ટી તરફથી હજુ સુધી કોઈ અધિકૃત નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી પરંતુ મહત્વની વાત એ છે કે કોઈ પણ વ્યક્તિ તેની ઓળખ કે પદ ભલે જેવું હોય કાયદાથી ઉપર નથી આ ઘટના સામે યુવતીઓની સુરક્ષા અંગે ફરીવાર ગંભીર પ્રશ્નો ઉભા થયા છે સ્થાનિક જનતામાં આ ઘટના અંગે ભારે જોવા મળી રહ્યો છે લોકો આરોપીને કડકથી કડક સજા થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગરેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે સદર બનાવવામાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને બાંધવા નથી હતી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના ગામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે